કાલ સબીનો ઉજાગરો કર્યો હતો. એ પ્રેમા, એ પ્રેમા, ઊભો થા કર.
હા. એટલે આ મુએ હવે તો તમે આયા કોણ?
કાલ તો તે કેવો પડે પીધું તું. કાલ તો તે દારૂ કેવું પીધું તું ખબર છે?
હા.
ના, સ્ટોરી કેવી આલી હતી પાછી તે લેબડામાં સડી ગયો ભૂસકું મારવાની.
એટલે હું દારૂ પીવું જ નહીં, પેલો પ્રશ્ન નહીં જ પા.
એટલે આ સવાલ સમજાવજે. કાલ
હવે આ કાલે આમ હેડવાની હાલતમાં નતા.
કાલ તો ઠેકોડી થઈ ગયો હતો.
તમે હું નહીં માનતો રેડી તમે કોરાય.
એટલે આ કાળુજી નિમિત્તે સવા ત્રણે આયા હતા.
તમે આયા તા ખબર છે.
હા, અહીં ભાઈ તો વાંચું તું ઊભો કરી તો
ઊભા ક્ષેત્રમાં પછી ધોળાયા છે ને.
એટલે આ ખાટલા મોજો તો અહીં મોજો તો આ દે અહીં મોજો મોજો.
ખાટલામાં. એટલે તું તે તો 100% પીતા બધું ભૂલી જાય છે કે
એટલે ચાય નતું પીધું તમે બધું મેલો ને પડતું એટલે વિડીયો બનાવવા ઓલા કાળો ચમ નહીં આયા કોઈ વિડીયો બનાવવા રાણો
ખારું ત્યાં મામાની જો.
તેમાં.
હે દોરા, આ ચમ દોરા કાકા કહે?
એ તો શું પણ
પણ સવા થોડીક શરમ કરી, મારથી મોટા છે કેવું જ પડે. તું તો ના શરમ ભરે પણ હું તો ભરું.
હે લે,
મોટે એનાથી મોટો નહીં.
આમ તો દોરો દોરો કહેતા હોય, આજ ચમ આમ કહે?
એ તો બદલાવ આવ્યો થોડોક અહીંયાના.
કાલી પીધું તી એટલે.
પીતું તો કાલે હળી આવવાના ધમકી આવવી પડશે. કટ બગાડ્યો તો કાલે આખો.
હે પરખો તો કઈ આવશે નહીં હવે ચેન વિડીયો બનાવવા. જેમ કે ઋષિભાઈ તો એડો નતો પરો વિડીયો બનાવે.
પણ આપણે ત્રણ જણા
એટલે પણ મારે એક ભણો આવ્યો છે રહેવા બે દાડા, બે દાડા પૂરતો.
તો બોલાય જ છે.
બોલાવ તાર બોલાવ.
એ ભણ્યા આયા આયા.
ઓ મામા,
હા બે હોય.
તાર તો ભણો મોટો થઈ ગયો.
આ તો મોટો થઈ ગયો જેવડો બધો. તને વિડીયો બનાવતા આવડે છે કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
હા તો હલો. અને આ તાર દોરો મામો ના સવા મામા શું કહેવાનું?
આ તો પણ માર દેવડો છે, આનું શું શોમાં મૂકું?
એટલે એ તો તારે દેવડો પણ એમ ના કહીશ પોય તો ઘણો મોટો.
સામો તો નતો કહેતો તું થોડીક હાઈટ વધારે, હાઈટ વધારે આવડું નાવડું રહેશે.
હા
તારે આ કશું થાય? કાકા થાય તો અંચય મામા થાય, બા થાય.
આવું જ. અલા એવું વાંધો અત્યારે ના વિચારવાનું, પાણો થઈ જાય તો
એ તો બધો ભણવા થાય શું
હારું હવે રાખવાનો જે રાખું.
કેમેરો કાઢું હવે.
પ્રેમ આપણ ભણું ન કરતા તાર ખૂબ અળવિતરો હતો પાછો.
મારું બધું બટકો ભરીને દોડી હાડતું.
દોરાદી એટલે દોરાદી શું દોરા કાકા આ તો આજ નવો ફોન લાવ્યો પાડો મેં વિડીયો બનાવવા.
નવો છેડો તો
આ રોડો આ તો જેટ આવશે ટકા ટક.
સ્ટોરી શું લાયા છે?
સ્ટોરી એ દિન કહું હવે
લેબડા રે પછી ના લાતો
એવી ને લાવું આપણે
ઓય લા ટાઢી મારે હવે હબળો કરી.
ને પુલામ તે સવાર 8 વાગ્યો તો કાલ સડાવતો તો લેબડામાં નહીં એમાં ભૂસકો મારવાનો પાછો વિડીયો બનાવ.
ચાય નતો સડાવતો હું તો આ વાંચો હતો.
એટલે કાલ તું પી ગયો તો હબીન
હવે એલા પાણો આપણા પોંડા.
મોનો હતો તો આ તો
હારું હેડ દો તમે વિડીયો બનાવી ભતો તમે આદરવાન થાત.
ઉડાય શું કરે તું?
આહા, પરખાજી કેમ હેડે?
હા, હું તો હવે તાર પાસે બેહવા જાતો હતો. ઓલા કઈ આપણને બોલાવતા નહીં, ચારના આપણને ચેનલમાં કાઢે તારના બોલાવતા નહીં.
હા,
અને શું કરતા છે તાઈ?
ના શું ખબર. હેડો આટો મારવા લાવો તો હમણાં.
હેડે તાર જોઈએ આમ આપણે વિડીયો માં તો આપણે આમ ધોશે શેઠા થી હેડ.
સારું તો
એને ખબર ના પડી કે આપણે આયા. એટલે ઓલા ચાર વાતો કરે છે, આપણને આપણી જ કંઈક વાતો કરતા છે ને ટીમની વાતો કરતા છે વિડીયો અને પ્રેમો અને શવર કોક બીજું છોકરું છે અને આપણે હતી હતી વાતો આપણે હેડ તું
હવે આયા.
શું કરું, કાઢી મેલું હવે.
પરખાને કાળને ફૂટા ફૂટા કાઢી મેલો આપણે ચાર જણા ખાણામાં રાખા.
લ્યા મારો બેટો ઈ હે દોરા, ખબર આપણે હોય મેં કીધું તું વિડિયો બનાવવાનું, તે મારો બેટો લઈને તમને બધા લઈને જતો રહ્યો ખરી.
ચાર
હે કાળું વાળું બેટો ભાગે જતો રે, ચેનલ ચાલુ છે એમ થોડું ચાલે.
હવે આ મોમાની જીરું વાયું પડે, શું કરવાનું? કઈ ચેનલનું નહીં કરતો.
આ ચેનલ નહીં કરતો, માર તો કે માર મામા નહીં લાવ કીધું જતો રહ્યો તાતો.
આપણી વાતો કરે ના થઈ લ્યા, સવારને ફૂટાને કાઢી નાખે એ વાતો કરે ના.
હું તો ના પાડું ના પાડી કરું.
અલ્યા પરખાનું ક્યાં સવાલ નહીં કે
સ્ટોરી લાયક નહીં તમે એક
એ સવારે શું તારે ફૂટા તારું ક્યારે છે? સવારનું બધા ક્યારે છે? આપણે
આપણા બેનું કે રહ્યા.
ખાવ કાકા છે
કાળું કાળું ક્યારે છે? સાંભળ તું, આપણે સાંભળ તું.
આ ત્યાં ખાલી ક્યાં જાવ દોરા કાકા હેડો વિડિયો બનાવતો તારા હેડો.
હાડો તા.
અરે લોકેશન સારું છે લેબડા.
હા, ને
ઓલે દાયરા છે લેબડા વાળા લોકેશન વિડિયો બનાવે, આપણે બગાડવા જાય છે.
હેડ જાશે.
ચીડી ચીડી આપણે ના સાલા મન
હવે
બરાબર આપણે ભાડી ના થાય. એ ચાલુ કરી વિડિયો તારા આપણે ત્યાં આપણે ચા ખતી રહી.
હે
એમાં તાર ઘણો યાદ લેતો લેતો યાદ ઘડીક કરે છે ને યાદ.
હા દોરા દોરા કાકા તઈ પેલા મને કહેતા તાર ભાણો આવડો કરતો ને તાર મેં તને રમાડ્યો હતો. સાચી વાત છે.
હં, તારા માટે તો તને તાર મેં
હા, અને હવે સ્ટોરી હું લાવ્યો છું.
સહી લાય.
એક આ તો અમે ગીત ગાય છે.
ગીત ગાતા મને આવડતું જ નહીં તારા.
સેવા તને આવડે? મારા સાંભળવાનું રેડ.
હા,
સવાજી ગોટર હતો તાર
કર ચાલુ કરો.
પણ
માઇક તો રાખવું પડે ભોડા, આમ લાગુ જોઈએ કે છે આપણે તાય ચાલે.
હા લડો લડો હું સ્ટાર્ટ કરું છું.
આમ નથી, થોડોક છેટાઈ કર દો. હું રમું, આપણે રમા હેડો.
પાણિયા આ થોડોક અંદર આવીને વિડીયો નહીં આવે.
તું ગીત
સ્ટાર્ટ.
ચિયો ઉપાડું આ દોરા.
તમને જે આવડે ગોના હાલતો તાર
લે આ કૂતરો મરી ગયા, કૂતરો યાર કેવું ગાય છે?
એટલે અમારે
તાર તો ગીત ગાતા જ નહીં આવતા.
અલા એ તો હમણાં શરદી થઈ ગઈ ને એટલે થોડુંક. મિત્રો, હું તારી ગુરો છું એક નવું સોંગ તો શરૂઆત કરી રહ્યો છું. આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ, મને કોઈ ખબર નથી પડતી. એટલે દૂર
વાહ, તમારી પદ્માની ઘાયલ થઈ ગઈ.
લા બંધ કરો, બંધ. એટલે આ કઠારો આવશે ઈ કરી લ્યો.
ના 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 ના, એટલે પણ કેમ રોવે? થોડું વિચાર કરી આપણો.
દોરા કાકા, એ દોરા કાકા, ચમ રો રા?
હા, આ છે ને તાર કાચીની ઢીંગલી આલેલ હતી, હવે યાદ આવી ગઈ.
હા હા,
અને ગીત ગાયું તા
માતાની છોકરા.
3 વર્ષથી લઈને બેઠો.
આત્મા છોકરો રમે ને.
પણ સવા આ તો શું કહેવાય, શું કહેવાય, ગિફ્ટ આલી હતી, ગિફ્ટ.
હા. ઓય, સમજી ગયો સમજી ગયો.
હા, તે ગીત ગાયું ફોટો એમાં મોલે આપણે બેઠા ચમકા ગીત એવા કાંઈ મને તો રોગો આવે,
હા દોરા કાકા, શું હાવ આમ કરો તમે? ઉભા રહો ના, આપણો આ ફેર ને ગાયો ગીત.
પણ રોગો આવે શું કરું?
કઈ ને ઉભા રહો તો નહીં આવશે કઈ. સવારે ગીત ના ગાતો હવે ઢીંગલી વાળો.
આ કોદાળ મેં નથી કાઢી, આજ કાઢી
હા, એ મેલો પર ગીજામાં પાસ કાઢ દો.
હાર તો બીજું ચીવ પાડું. હારું હારું.
સ્ટાર્ટ.
મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ.
મામા, બસ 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 બસ. મારી પદ્મા યાદ આવી ગઈ મને.
આ લે લે, શું કીધું પાડું?
જી તમને આવડતું ઉપાડો.
સવા.
હા,
તને બીજો ગીત નહીં આવડતો?
આવડત છે.
હે સવા, પણ આ શું તું ઘાયલ થઈ ગયો છે?
પદમાં પદમાં ગાય છે.
ઘાયલ ના ગીત ગાય છે.
હાર હારું હારું હારું. ગોબર હે રોમા રડું દે ના.
વિરોધ કરવો હોય તો વઠી કરી લેવો.
બરાબર.
આયો આયો એક આયો દાલ બગાડો, દાલ બગાડી, આખી દાલ બગાડી કે
આ ડાબડી મોઢા આયા ભાઈ, ડાબડી મોઢા. આખા વિડીયોની દાલ બગાડી પડી, આપણે શું કરવાનું?
દાલમાં છે ને લેબડો આપણે નતો લાશો ને, એટલે ખારો ખારો લેબડો એને મને ખબર નતો લાશ્યો આપણે.
હોય
તમારા જેટલા હગાવાલા હોય ને બોલાઈ લેજે. આ બંકો એકલો જ ફરે છે, અડધી રાતે ગમે એટલે ઉઠાઈ નાખશે.
એટલે આ બંકો તો એક તોલ ભેગો ફેદી ગયો છે પાછો કે હું બંકો.
હોય તો બરાબર, હું એક ખારું અહીંયા ને ગયું. એ ગજુ એવું કોઈ નો ગજ નો વાગે, સોના મોના રહીને જોજો આ આરસોળો ભરી ઉડાન. ભણા કાક ગાદી પર હારું
અમે આ ચારેય બંકાશીએ ઉડાડી દેશી.
કેમ?
બસ ભાણો જ કાપી તમે મારે મારો ભાણો જ કાપી.
સારું.
વાઘોના ના હોય
એવા બે બંકા પાટ્યા. આ તમા અટકાર છે કે ડાયરેક્ટ મારવો છે ને?
મારે તો 2-3 દાડાથી હાથમાં ખાદ ખૂબ આવે રહી.
આ તો ફોડા ભરણા ફોડા હેડા તાર ફોડો ભરણા.
હેડો તા.
હેડો હેડો.
આમાં હમણાં ઘર આવે છે આપણે.
એ ઉભા રે, એમ
એમાં ફરતો શોટ શોટ
શિવા શિવા
પ્રેમા, એ પ્રેમા, એમ કે થાપ ખાલી એમ ના કરવાના.
લે મેલો કે લાગે છે મને લ્યા. અરે વાહ, દોરા કાકા, દોરા કાકા, મન તો લાભ લેવા જો.
અલ્યા અલ્યા, મને તો મારી નાખ્યો.
એ આપણે આનું લાભ લેવા જો.
અલ્યા અલ્યા, સવારી તું મને મારી ગયો આજે તો.
ભણા મને છોડો દે તું. મકડા મારા બેટા, આ તો ચાર જણા છે ને અમે તો બે જણા છે, થોડી એન્ડ વાળા મને તો.
આયન તો મારા ઓળશાન
અમારા વિડિયો ચમ બગાડ્યો તે?
તે વિડિયો ચમ બગાડ્યો? બોલ ને થાપ આઈ પાછો.
આયન તો ચારે ચાર ને પાણી ધોડવું જ પડશે મારે કંઈક કરી હો.
એમ હોલે ના પડે.
કઈ તૂટે
એક હાથ કાપી એક.
મારો એક કાપી.
ચાર જણા છે ને એટલે નહીં ઓછા થતો. ગીરી મારા બેટા મન. મકોડા ખસી ગયા.
માર તો હાથ ભાઈ.
સવારો લાગે મરી ગયો.
તો લાગ્યું
મકોડો ભાગી ગયો.
મરી ગયો હવે.
હે, હવે પરખાન તો હાટકું છે અને પાછું હા, અને આ પણ ચાર જણ પાડીને જતો રહ્યો પાછો.
તે સનસેટ લોહી છે.
આટલી બધી તાકાત ક્યાં થઈ એને?
હવે શી કરો?
મારું બેટું છે કે નહીં?
આમ તો મારવાની કઈ મજા આવી હો.
બદામ આવે ને તાકાત વાળી ખાય છે.
અને આપણે શી ચિયા ભાવમાં ચેનલ બની, વિડીયો બનતો જ નહીં ગત.
પણ આ તને એવો મારે છે ને કેડી દુખાતી છે.
હોય.
સાપ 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 આવ્યો.
લબર થોડ્યો.
ઓલા ફૂટાન તો એવું ઝાપટાય છે ને, આ તો હાથ બળારો.
તને આ તમારા ગાયો ભેંસા છોડી ગયા.
ખાદ મટી ગઈ.
હારો હવે. હે, હવે વિડીયો ના બને જઈને હુઈ દો પરા.
હેડો લે, હેડ તું.
હેડો.
હવે તાર તો વિડીયો ના બગડ્યો.
બેટું પરખાને આવવા દે, મને તો આગળ બીક લાગે. આ બેવા દે ઘડી ક્યાં. હા, અલ્યા પરખા.
અરે માઇન્ડ માઇન્ડ બચી.
અલ્યા, હું તો એવો ચડ્યો છું ને ભણા.
હું તો પૂરા બાવળે બાવળે મેહરા તો કહું લે બાવળિયા. પૂરા આ તો આખો હાથ ચડી ગયો છે આ તો.
ઓય. એને હવે ઘરે.
મને તો મારો નંબર માર્યો અને મેં તો ઉલાડી નાખી ને પૂરા વાત મળી જાય ચારે ચાર પડ્યા મોટા. એટલે ચાર જણા ફટાફટ.